નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. અમદાવાદમાં હિટ એન્ડ રન કરનાર ડ્રાઈવરનું મોત થયું તો વાસણાથી જુહાપુરા સુધી અનેક અકસ્માત સર્જા. જુહાપુરા અલ અકસા મસ્જિદ પાસે અકસ્માત સર્જ્યો. અકસ્માતની ઘટના બાદ ઉશ્કેરાયેલું ટોળું એ હિંસક બન્યું અને આ હિંસક ટોળાએ કાર ચાલકને બહાર ખેંચી માર માર્યો. કાર ચાલકનું ગળદા પાટુના મારના કારણે મોત નિપજ્યું. કૌશિક ચૌહાણ નામના કાર ચાલકનું મોત થયું. જોકે કાર ચાલકે નશો કર્યો હોવાનો સ્થાનિક લોકોનો આરોપ છે. ટ્રાફિક પીઆઈ અને વેજલપુર સેકન્ડ ગાય સ્થળ પર પહોંચ્યા. ઝોન સાત એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક એસીપીએ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં લોકોએ મારતા મોત થયું હોવાનું અનુમાન છે અને આ સમગ્ર મામલે પોલીસ સીસીટીવી અને અન્ય તપાસ કરી રહી છે. આ શહેરમાં વધતા હિટ એન્ડ રનના કેસે લઈ લોકોમાં રોષ પણ એટલો જ છે.
नौ बजे के आसपास एक मैसेज मिला था कि जुहापुरा में एक ईसम कौशिक चौहान करके वो एक्सीडेंट करते हुए कुछ गाड़ियों को यहाँ एक गली में घुस गया है और उसकी डेड बॉडी मिली है। तो तात्कालिक पुलिस की टीम यहाँ पर आ गई थी और बॉडी डेथ की डेथ डेथ हो गई थी, तो उसको हॉस्पिटल में भेजकर अलग अलग टीम बना के और सी सी टी वी की तपास अभी चालू है। ये अभी हम सी सी टी वी देख रहे हैं और अभी कुछ भी कंक्लूसिव कहना पॉसिबल नहीं है। तो एक्सीडेंट भी हो सकता है या फिर लोगों ने मारा हो, ये भी पॉसिबिलिटी है। तो अभी अब अभी अलग अलग टीम फील्ड पर ही है, इसी की तपास चालू है और जैसे ही कुछ हकीकत मिलेगी उस हिसाब से पुलिस स्टेप्स लेगी। अभी तक दो गाड़ियों को एक्सीडेंट किया ऐसी इन्फॉर्मेशन है हमारे पास, बाकी अभी तपास का विषय है। ये अभी पोस्टमार्टम के लिए भेजा है तो उसमें सामने आएगा कि कितना पिया हुआ था या नहीं पिया हुआ था।
જુહાપુરા અજીમ અજીમ પાર્ક વિસ્તારમાં એક ઘટના બની છે. એક કૌશિક ચૌહાણ નામના વ્યક્તિ જે ડ્રાઇવિંગ કરતા કરતા સિટીમાં અનેક જગ્યાએ અકસ્માત કરતા કરતા આવે છે. ગાડી અર્ટિગા છે, જીજે સત્યાવીસ ટીએફ અઠ્ઠાણું પંચાણું નંબરની આ ગાડી છે ને આ ગાડી નો જે ડ્રાઈવર છે તે એ કહેવા પ્રમાણે અકસ્માત કરતો કરતો આવે છે અને જે રીતે જે ગાડીની આપ હાલત જોઈ શકો છો, ખૂબ નશો કર્યો હોય તેવી સ્થિતિ લાગી રહી હતી. હાલ પોલીસ ખાસ તપાસ કરી રહી છે. સીસીટીવી અને અન્ય આધારિત જે રીતે લોકોમાં રોષ છે, અકસ્માત કરતો કરતો જે જુહાપુરાની ગલીઓમાં થઈને જે કાર પૂરઝડપે હંકારતો હતો તેને લઈને પબ્લિકમાં ક્યાંક ને ક્યાંક રોષ હતો અને પબ્લિક દ્વારા તેને માર મારીને તેની હત્યા થઈ હોય તેવું અથવા તો અકસ્માતે કે નશામાં હત્યા થઈ હોય તે આખી વિગત અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ મહત્વની વાત છે કે જે રીતે હિટ એન્ડ રનના કેસ સતત શહેરમાં વધી રહ્યા છે, બીજી તરફ જે રીતે લોકોમાં પણ આક્રોશ વધી રહ્યો છે ને આપ જોઈ શકો છો કે પોલીસ પંચનામામાં જે આ સમગ્ર જે ઘટના છે અત્યારે હાલ જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેને અત્યારે હાલ પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવે છે. પરંતુ જે રીતે શહેરમાં હિટ એન્ડ રનની ઘટના બની છે અને બનતી હોય છે તેને લઈને લોકોમાં રોષ છે અને લોકોના રોષના લઈને પણ આ જે હત્યા થઈ હોય કૌશિક ચૌહાણનું તેવું હાલ લાગી રહ્યું છે પ્રાથમિક તપાસમાં. પરંતુ પોલીસ તપાસ આગળ કરી છે ને આગળ તપાસ બાદ જ તથ્ય બહાર આવશે. પરંતુ હાલ તો હિટ એન્ડ રનની ઘટનાને લઈને કૌશિક ચૌહાણ નામના જે કાર ચાલકનું મૃત્યુ થયું છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, gujarat first, Ahmedabad.
અમદાવાદના જુહાપુરામાં અકસ્માત બાદ અત્યારે આ કેસમાં મોટો ખુલાસો થયો. મૃતક કાર ચાલક બેફામ કાર હંકારતો હોવાના પુરાવા સામે આવ્યા છે. કાર ચાલક બેફામ કાર ચલાવતો હોવાના સીસીટીવી સામે આવ્યા છે. પહેલા કાર ચાલકે અનેક વાહન ચાલકોને અડફેટે લીધા હતા. ટુ વ્હીલર ચાલકોને કાર ચાલકે અડફેટે લીધા. કાર ચાલક નશાની હાલતમાં કાર હંકારતો હોવાની આશંકા. અને આ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી સચિન જોડાયેલા છે. સચિન, આ અકસ્માત સર્જાયો છે, અપડેટ શું છે? આ સાથે આ કેસમાં ખુલાસો શું થયો છે તે જણાવશો.
જી ચોક્કસથી ધ્રુવિસા, વાત કરવામાં આવે તો જે રીતે કાલે ગઈકાલે જે રીતે ખાસ જુહાપુરા અજીમ પાર્ક વિસ્તારની ગલીઓમાં એક જે કાર ચાલક છે પૂર ઝડપે અકસ્માત કરતો કરતો જે વિસ્તારની ગલીઓ છે તે જુહાપુરાની ગલીઓમાં બેફામ ડ્રાઇવિંગ કરતો હતો ને તે બાદ જે આ ઘટના બની હતી અને ત્યારબાદ જે ટોળાએ, હિંસક ટોળાએ જે સબક શીખવાડવાના ભાગરૂપે આ જે કૌશિક જે ચૌહાણ છે તેને ગરદાપાટુનો માર માર્યો હતો ને જે રીતની હકીકત સામે આવે છે તે રીતે ખાસ પોલીસ તપાસ પણ કરી રહી છે કે તેનું જે હિંસક ટોળા દ્વારા માર માર્યા બાદ મૃત્યુ થયું છે. ત્યારે બે વસ્તુ સામે આવી રહી છે. એક તો પોલીસ પ્રશાસન ઉપર જે કહેવાય કે હવે શંકાઓ કે એટલે જુહાપુરા વિસ્તારમાં હવે પોલીસનો ખોફ નથી રહ્યો, તો બીજી તરફ હવે જે વાત કરવામાં આવે તો આવી ઘટનાઓ જે બનતી હોય છે, આવી ઘટનાઓને લઈને ખાસ આવી ઘટનાઓને લઈને ખાસ જે તથ્ય પટેલમાં જે ઘટના બની હતી ને ત્યારબાદ જે લોકોએ ટોળાએ કર્યું હતું, ત્યારે હવે લોકો પણ રોષ હિટ એન્ડ રનની ઘટનામાં જે બન્યો છે ને લોકો જે રીતે અત્યારે હાલ રોષે ભરાયેલા હતા તે બાદ હિંસક ટોળાએ જે આખો મામલામાં જે આ કૌશિક ચૌહાણની હત્યા કરી હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ જે સીસીટીવી સામે આવ્યા છે, એટલે કે જે આ વ્યક્તિ તો તે શહેરમાં અલગ અલગ જગ્યાએ બેફામ ડ્રાઇવિંગ કરીને અકસ્માત સર્જતો સર્જતો આવતો હતો અને તેની પાછળ પણ જે લોકો રોષે ભરાયેલા હતા તે લોકો પીછો કરતા હતા, એટલે વધારે ગભરાયેલા આ વ્યક્તિએ જુહાપુરા વિસ્તારની ગલીઓમાં જે છે બેફામ ડ્રાઇવિંગ કર્યું, ત્યાં હિંસક ટોળાએ આ સબક શીખવાડ્યો અને આખી ઘટના સામે આવી છે.
જી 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 જી
જી.
જી સચિન, જોડાવા બદલ આભાર આપનો.